સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર મંદિરમાં આજે થશે પ્રસાદની લૂંટ. કાળિયા ઠાકોરને ધરાવાયેલા અન્નકૂટની લૂંટ કરવામાં આવશે. અન્નકૂટ લૂંટવા માટે મંદિર તરફથી એંશી ગામોને આમંત્રણ આપવામાં આવ્યું. એકસો એકાવન મનોરથનો અન્નકૂટ આજે ભગવાનને ધરાવાય છે અને ભગવાનને ભોગ લગાવાયેલો આ પ્રસાદ લોકો લૂંટે છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, વર્ષોથી ચાલી આવતી આ પરંપરા છે અને આજે પણ અન્નકૂટ ભગવાનને ધરાવાશે, લૂંટ ચલાવવામાં આવશે. શું છે આ પરંપરાનું વિશેષ મહત્વ અને ક્યારે આ પ્રસાદ લોકોને લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું?
ભગવાન શ્રી કૃષ્ણએ જે ગોવર્ધન પૂજા કરી હતી, ગોવર્ધન ઉચક્યો હતો અને ત્યારબાદ જે તેમના સાથીઓ હતા એ એમના સાથીઓ માટે ત્યાં ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી અને એ ભોજન વ્યવસ્થા દરમિયાન તેમના સાથીઓએ એ પ્રસાદની લૂંટ ચલાવી હતી. એ પરંપરા દ્વાપર યુગથી લઈ અને કળિયુગમાં હજુ પણ યથાવત છે. હાલ અમે છીએ ડાકોર મંદિરે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી અજય પાંડે. જે દ્રશ્યો હાલ જોઈ રહ્યા છો મંદિર પરિસરના દ્રશ્યો છે. ત્યાં અત્યારે ગોવર્ધન પૂજા મંદિર પ્રશાસન દ્વારા, મંદિરના પૂજારી દ્વારા કરવામાં આવી રહી છે. ગોવર્ધન પૂજા પૂર્ણ થયા બાદ ગૌપૂજન કરવામાં આવશે. ગૌપૂજન બાદ ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવશે. આ અન્નકૂટ ધરાવ્યા બાદ જ્યારે એ મંદિરના કપાટ ખુલશે ત્યારે મંદિર પ્રશાસન દ્વારા એંસી જેટલા ગામના લોકોને આમંત્રિત કરવામાં આવ્યા હોય છે આ અન્નકૂટ લૂંટવા માટે. કારણ કે દ્વાપર યુગની અંદર જે ઘટના બની હતી, ભગવાન શ્રી કૃષ્ણએ જે ગોવર્ધન ઉચક્યો હતો અને ત્યારબાદ તેમના સાથીઓ સાથે ભોજન કર્યું હતું, એ પરંપરાને જાળવી રાખવા માટે થઈ અને આ એંસી ગામના લોકો આસપાસના જે છે, ઠાસરાની આસપાસના ગામ છે, એંસી ગામના લોકો તેને અહીંયા આમંત્રિત કરવામાં આવે છે અને એ આમંત્રિત કરાયેલા લોકો પછી અહીંયા આવી અને એ અન્નકૂટની પ્રસાદ જે હોય છે, ભગવાનને ધરેલો પ્રસાદ જે હોય છે, એ પ્રસાદના તેઓ લૂંટ ચલાવતા હોય છે. અહીંયા ગૌમાતાને પણ લાવવામાં આવ્યા છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. મંદિરના પૂજારી, મંદિરના પ્રશાસન એટલે કે ટ્રસ્ટી, આ તમામ લોકો મળી અને ગૌપૂજન કરશે. ગૌપૂજન કર્યા બાદ ભગવાનના મંદિરની અંદર અન્નકૂટ એ લગાવવામાં આવશે. આજના અન્નકૂટની વાત કરીએ તો એકસો પચીસ કિલોથી વધારેનો અન્નકૂટ હોય છે, જેમાં મોટા ભાગે ભાત અને બુંદીનો સમાવેશ થતો હોય છે. આ ઉપરાંત મીઠાઈ, ફ્રૂટ, આ તમામ વસ્તુ હોય છે. એકસો ને એકાવન અલગ અલગ પ્રકારની વસ્તુઓ હોય છે જેનો અન્નકૂટ ભગવાનને ધરાવવામાં આવે છે. લગભગ સાડા બાર વાગ્યા આસપાસથી, સવા બારથી સાડા બાર આસપાસથી એ અન્નકૂટ મંદિરની અંદર સજાવવાની શરૂઆત થાય છે, લગા ધરાવવાની લગાવવાની શરૂઆત થાય છે અને ત્યારબાદ ભગવાનને ધરાવવામાં આવે છે. લગભગ દોઢ વાગ્યા આસપાસ મંદિર ખુલે છે અને એસી ગામના લોકોને જે આમંત્રિત કરવામાં આવ્યા હોય છે એ મંદિરની અંદર ધરાવેલા આ અન્નકૂટની લૂંટ ચલાવે છે.
જી જી
લગભગ ડાકોર મંદિરની વાત કરીએ તો અઢીસો વર્ષથી આ પરંપરા ડાકોર મંદિરના પ્રશાસને જાળવી રાખી છે, જે આજે પણ જળવાઈ રહી છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું.
જી
હવે ગૌપૂજન થઈ રહ્યું છે. જે મંદિરના ટ્રસ્ટી છે, મંદિરના પૂજારી છે, એ તમામ લોકો અહીંયા ગૌપૂજન માટે આવ્યા છે. એક તરફ ગોવર્ધન પૂજા અને ત્યારબાદ આ ગૌપૂજા થતી હોય છે અને ત્યારબાદ મંદિરની અંદર અન્નકૂટ ધરાવવામાં આવતો હોય છે.
જી
ભગવાનને જ્યારે એ મનોરથ પહોંચી જતો હોય છે, અન્નકૂટનો મનોરથ, ત્યારબાદ તેમના સાથી તરીકે આમંત્રિત કરાયેલા લોકો એ ભગવાનને ધરાવેલો અન્નકૂટ એ લૂંટતા હોય છે.
જી.
અને આ પરંપરા અહીંયા ડાકોર મંદિરની વાત કરીએ તો અઢીસો વર્ષથી આ પરંપરા ચાલી આવી છે, જે આજે પણ થોડી વારની અંદર જોવા મળશે. ગીતા.